નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરડોઈમાં દારૂડિયાઓ બેફામ, ગ્રામજનો ત્રાસી ગયા. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સરડોઈ ગામમાં દારૂડિયાઓની બેફામ હરકતો સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દારૂ પીને જાહેર રસ્તા ઉપર દારૂની પોટલીઓ સાથે ફરવું, ગાળો બોલવી અને દાદાગીરી કરવી જેવી ઘટનાઓ રોજબરોજ બની રહી હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ગામના મુખ્ય માર્ગો તથા જાહેર સ્થળોએ ખુલ્લેઆમ દારૂ પીવાની પ્રવૃત્તિથી શાંતિ અને સલામતીને ગંભીર ખતરો ઊભો થયો છે. મહિલાઓ, વડીલો અને બાળકોને બહાર નીકળવામાં પણ ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામજનોનો સવાલ છે કે દારૂબંધી ક્યાં છે? પોલીસ અને પ્રશાસન ક્યાં છે? વારંવાર ફરિયાદો છતાં અસરકારક કાર્યવાહી ન થતાં લોકોમાં નિરાશા ફેલાઈ છે. સ્થાનિકોએ તાત્કાલિક કડક કાર્યવાહી, નિયમિત પેટ્રોલિંગ અને દારૂના અડ્ડાઓ પર છાપા મારવાની માંગ ઉઠાવી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ પ્રશાસન સરડોઈ ગામની આ ગંભીર સમસ્યાને ક્યારે ગંભીરતાથી લે છે અને ગ્રામજનોને રાહત મળે છે કે નહીં. રિપોર્ટર કૃષ્ણ વદનસિંહ પુવાર.